ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? તો વિડીયોમાં નવા હોય તો લાઈક કરજો. સવાર સવારમાં અહીંયા અમે થોડુંક ખેતરમાં ફરવા નીકળ્યા છે. જુઓ, પેલા ભાઈ છે. તો મિત્રો, આ છે આપણી વાડી. ફાઇનલી ઘઉં છે. તો અમે આવી ગયા છે વાડીમાં. નાખ્યું છે પણ હજુ ઉગ્યું નથી કાંઈ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, પાણી મૂકવાનું ચાલે છે ખેતરમાં. હમણાં મશીન ચાલુ કર્યું છે. તો આપણા ખેતરમાં પાણી આગળ ખેતરમાં પાણી જાય છે. અને મિત્રો, તો વ્લોગમાં બન્યા રહેજો. આગળ તમને બતાવીશ નવું હમણાં પાણી ત્યાં સુધી. તો મિત્રો, જો અહીંયા અમે જઈએ જ છીએ, પાણી મુકાય છે. જો છે આંબો. તો મિત્રો, આપણે જઈએ છીએ ખેતરમાં, પાણી મૂકવાનું છે કે એ જોવા માટે જઈએ છીએ. આપણે મકાઈ વાવી હતી. દેખો મિત્રો, અહીંયા ઉગી ગઈ છે. તમને બતાડો, આ વાળાનો ચાયડો છે અહીંયા. દેખો, ઉગી ગઈ છે, જો છે ને, મકાઈ ડોડા ખાવા માટે ઉગી જશે મિત્રો.
તો મિત્રો, આપણે આવી ગયા છે બોરે, બોરા ખાવા માટે. જુઓ, તો આપણે બોરા તોડીશું ફટાફટ. તો અહીંયા આપણે પાકા પાકા બોરા તોડી લઈએ. ચાલો, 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 ચાલો. આમ જો, તોડીએ છીએ પાકા પાકા બોરો. તમને વાત ખાવા હોય તો ચાલો, આવી જાઓ. તો મિત્રો, ફાઇનલી આપણે બોરા તોડીએ છીએ પાકા પાકા. કાચા મસ્ત લાગે આમ તો જો. તો ફાઇનલી હવે તમને હું બોરા બતાવું, મેં તોડ્યા છે. મિત્રો, જો આ બોરા તોડ્યા છે. હજુ ચાલુ છે તોડવાનું. જો આ છે. મસ્ત લાગે છે બોરા. મોટું ઝાડ છે. તો પાવલિયા હલવાણા.